તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે, જેમાં મિની ટ્રેક્ટર છે, ટ્રોલી છે, દાંતી છે, રાપ છે, ડગરા, પાવડો, A to Z ઓજાર તમને મળી જશે આ ટ્રેક્ટરની સાથે. તમે કોઈ સારું મિની ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે ગોતી રહ્યા હોય મહિન્દ્રા કંપનીનું, તો આ ટ્રેક્ટર તમે આંખ બંધ કરીને લઈ શકશો, કેમ કે રાજેશભાઈના આ રીતના ઘણા બધા મિની ટ્રેક્ટર વેચાઈ પણ ગયા છે ઓજાર સાથે. એકદમ સારા ટ્રેક્ટર આવે છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાના હોય છે. તો તમે રાજેશભાઈનો કોન્ટેક કરી અને સારું મિની ટ્રેક્ટર ગોતી રહ્યા હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકશો. એક વખત તમે રાજેશભાઈનો કોન્ટેક પણ કરી લેજો, કેમ કે એકદમ સારા ટ્રેક્ટર હોય છે અને વેચાઈ પણ જાય છે અમુક જ ટાઈમની અંદર. તો તમે રાજેશભાઈનો કોન્ટેક કરજો અને બાકી ટ્રેક્ટર અને ઓજારની માહિતી હું તમને આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા આપણું YouTube channel DR Kisan help અને Facebook page DR Kisan follow કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા જીવો ટ્રેક્ટર છે અને ઓજાર છે, ઓજાર ટોટલ ઓજાર છે, દાંતી, રાપ, ડગરા, પાવડો, ટ્રેલર, ટોટલ વસ્તુ છે. ઓરણી પણ છે, વેચવાના છે. સૌપ્રથમ તમને હું ટ્રેક્ટરની માહિતી આપું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા જીવો 225 અને મોડલ છે 2021નું, માત્ર ને માત્ર 800 કલાક જ ચાલેલું છે, એટલે કે આખું શોરૂમ કન્ડિશનમાં જ ટ્રેક્ટર જોવા મળશે. આ કિંમતમાં તમને મિની ટ્રેક્ટર ક્યાંય પણ મળશે નહીં, નવું જ ટ્રેક્ટર ગણાય એક રીતે જોઈએ તો. 800 કલાક જ ચાલેલું છે માત્ર. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. Self start tractor, wiring, light, seat, છત્રી એકદમ ન્યૂ કન્ડિશનમાં, ટાયર પણ નવા જ જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે અને ટ્રેક્ટરની સાથે ઓજાર પણ તમને મળી જશે. ઓજારમાં એક ઓરણી છે, ઓટોમેટિક ઓરણી, 2021ના મોડલની ઓરણી છે. સાવ નવી ઓરણી જોવા મળશે, નવી ઓરણી છે, સાવ ઓછો યુઝ કરેલો છે ઓરણીનો, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. એક ટ્રેલર છે, 2023ના મોડલનું જ ટ્રેલર છે, નવું ટ્રેલર છે. આ ટ્રેલર પણ સાથે આપવાનું છે. નોન યુઝ છે, એટલે કે યુઝ કરેલો નથી, સાવ નવું ટ્રેલર છે, હેવી ટ્રેલર છે.
અને સાલો સાલ વર્ષો વર્ષ તમને ક્યાંય પણ ટ્રેલરની અંદર સડો પણ જોવા નહીં મળે. હેવી લોખંડથી બનાવેલું ટ્રેલર છે, તેની પર ટોટલ જવાબદારી. દાંતી છે, દાંતી પણ નવી છે. વિડીયો અંદર તમે દાંતી જોઈ રહ્યા છો, દાંતી પણ આપવાની છે, તે પણ સાવ નવી જોવા મળશે. અને એક રાપ છે, રાપ પણ નવી જોવા મળશે. તમે વિડીયો અંદર રાપ પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો, રાપ પણ આપવાની છે. અને ડગરા મળી જશે, ડગરા પણ છે. સાથે એક પાવડો છે, પાવડો પણ આપવાનો છે. આ ટોટલ સામાનની કિંમત માત્ર ને માત્ર 4,60,000, 4,60,000 કિંમત પણ અંદાજિત રાજેશભાઈએ રાખેલી છે. હજુ તમને તમારે આ સેટ લેવો હશે, આખો સેટ, તો રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. અને આ સામાન વેચાઈ પણ જશે અમુક જ ટાઈમની અંદર, તો વહેલી તકે રાજેશભાઈનો કોન્ટેક કરજો. હવે આ સામાન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર ઓજાર તમને તાલુકો જિલ્લો પોરબંદર અને બળેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો રાજેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે, રાજેશભાઈ નામ લખેલું હશે. 9670વાળા નંબર પર ફોન કરી અને ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.